આજે તમે કોકનું સાચું છે, કોક તમારી. અને બીજું સૌથી તમે જોજો, ભાઈઓમાં સૌથી મને ભાઈઓની ગમતી વાત એ છે કે ભાઈઓ ચાર કોઈ ખોટી વસ્તુ જોશે ને તો ક્યારેય કોઈને નહીં કહે, તમે એની પોતાની પત્નીને નહીં કહે. અને પાછા આપણે એમ કે તમે અમને કંઈ કયો જ નહીં. સ્ત્રીઓ એવું નહીં કરે. અહીંયા જ રેસકોર્સમાં ત્રણ બેનપણી ઊભી હોય ને કાંઈ અહાવ બિચારી એમથી હો, કોઈ જ ન હોય, રેસકોર્સમાં જ ઊભી હોય. લે, હું જ્યારે નીકળું ને એક જ વાર હોય. સીધા શું કામ આવા વાક્યોને બિનજરૂરી ગોસિપ બનાવ્યા રાખો છો? તમને તમને શું લાગે છે કે આજે પણ બે હજાર ત્રેવીસમાં પણ દીકરી આવે છે તો કોઈને શું કામ નથી ગમતું? તમને એમ લાગે છે કે તમારા મમ્મી પપ્પા તમને પ્રેમ નથી કરતા? એવું નથી, પણ એક સ્ત્રી તરીકે અમને ખબર છે કે તમારે એક સ્ત્રી તરીકે આ આખા રૂટમાંથી પસાર થવું એ કેટલું અઘરું છે ને, એટલે એક માને એમ થાય કે મારી દીકરીને આમાં નથી મારે પસાર કરવી, એના કરતાં દીકરો હોય તો સારું. બાકી ભેદભાવ બીજો કંઈ નથી, ભેદભાવ સમાજનો છે. પણ આપણે બધા ભૂલી જાય છે કે સમાજ હું ને તમે બધાથી બનેલો છે. આપણે જોવામાં વલણમાં ફરક લાવશું તો ચોક્કસ ને ચોક્કસ આવતા દિવસોમાં સમાજમાં ફરક લાવશે. રાધર કોઈક સ્ત્રી કોઈ દીકરીની વાત કરતી હોય ત્યારે તમારે ઝાંસીની રાણી થવાનું હોય, હંમેશા કંઈને ઉપર ત્યાંથી કૂદકા ન મારવાના હોય તલવારો લઈને. થોડીક તલવારવાળી જીભ રાખીને કોકને કહેવાય, કોકની દીકરીની વાત કરતા આવી શરમ નથી આવતી? બે વખત બોલજો તો ખરા. સાહેબ, આપણી દીકરીની નહીં, જગતની તમામ દીકરીની ઢાલ બનો ને ત્યારે તમે માં સાચા. પણ આપણે આપણી દીકરીની વાત કોઈ ન કરવી જોઈએ, બધાની દીકરીને આપણે વાત કરવાની. આવું ન કરો. સાચવતા સ્ત્રીની ઉદારતા અને સ્ત્રીની સરળતા માટે તમને દેવી કહેવામાં આવ્યા છે, હજાર હાથવાળી કહેવામાં આવ્યા છે, માતાજી કહેવામાં આવ્યા, તો સાબિત તો કરો. અને આ જગત તો તમને દબાવવા માટે, પછડાવવા માટે, તમારી નિષ્ફળતાની રાહ જોવા માટે જ દીધું છે. બહુ મોટા ઉપાડે. તમને શું લાગે છે કે જ્યારે ગામડેથી તમારા મમ્મી પપ્પાએ તમને ભણવા અહીંયા મોકલ્યા હશે ત્યારે તમારા મમ્મી પપ્પાને ગામવાળાએ, આજુબાજુવાળાએ, સગાવાળાએ કેટલાએ કીધું હશે ને વોટ્સઅપ યુનિવર્સિટીએ કીધું હશે કે દીકરીઓ ન ભણાવાય, બહાર ન મોરવા, કે જોતા નથી, છાપા વાંચતા નથી, કેવું કેવું થાય છે. તેમ છતાં તેમ છતાં તમારા મા બાપે આંખ આડા કાન કર્યા, વધારાના પૈસા લીધા, પોતાની જરૂરિયાતો ઓછી કરી અને તમને અહીં સુધી મોકલ્યા કે કાંઈ નહીં, કાંઈ નહીં, મારી દીકરી આવું નહીં કરે, મારી દીકરી આવું કાંઈ નહીં કરે. તમને ગામડેથી અહીંયા ભણવા શહેરમાં એટલા માટે મોકલ્યા છે કે તમને આધુનિક જીવનનો ભાગ થાય, તમને આધુનિક શૈલીની ખબર પડે, પણ એનો અર્થ એ નથી કે તમે સ્વચ્છતા તરફ જતા જાઓ. એણે મૂકેલા વિશ્વાસ ઉપર તમે સડસડાટ એકસો એંસીની સ્પીડે ગાડી ચલાવો અને કેટલાના રોડ આમથી આમ કરતા જાઓ.
વસ્ત્રોમાં જ્યાં સુધી તમને આધુનિકતા લાગશે ત્યાં સુધી તમને આધુનિકતા સમજાણી જ નથી. જે દિવસે તમારા વિચારમાં આધુનિકતા આવશે તે દિવસે તમને સમજાશે કોને આધુનિકતા કહેવાય. બેટા, તમારા મા બાપે કેટ કેટલી તકલીફોને મૂંઝવણો સમાજ સાથે લડીને હજી પણ આ આ જગતમાં દીકરીઓને ભણાવવા માટે મા બાપે ક્યાંક ને ક્યાંક ફાઇટ કરવી જ પડે છે. જ્યારે જ્યારે આવા તથ્યના કેસો વાંચે છે, સાંભળે છે, ત્યારે બહાર ભણતી તમામ દીકરીઓના મા બાપને લોકો ફોન કરી કરીને કહે છે, મેસેજ કરીને કરીને, મેસેજ ન કરે તો મેસેજ ફોરવર્ડ કરે છે કે જોવો બહાર ભણતી દીકરીઓ શું કરે છે. અને બેટા, અમારે તમને બધાને તમારા કરતાં પણ વધુ મજા કરાવડાવી છે. અમે ઈચ્છીએ જ છીએ કે આ જગતનું તમામે તમામ સુખ તમને મળે, તમામે તમામ લાઈફસ્ટાઈલ તમે જીવી શકો, પણ એનો સમય છે અને એનું પાત્રની પસંદગી છે ને એ તમે યોગ્યની તમને સમજદારી આવી જાય ને એટલી ત્યાં સુધી જ. આમાં તકલીફ કેવી છે ખબર છે? તમારી મમ્મીઓને ભણવું હતું પણ એને પરણાવી દેવામાં આવી. અમારે તમને ભણાવત ને તમારે પરણી જવું છે, ઊંધું થઈ ગયું છે. હા, અને બીજું, મમ્મીઓને પણ મારે ખાસ એક અરજ છે કે તમારી દીકરી ક્યારેક તમારી પાસે ખુલે ત્યારે એને સાંભળવાનું રાખો. આપણે હંમેશા, હજી તો દીકરી કાંઈક વાત કહે ને કે મમ્મી મારી બેનપણી એક છે ને એની સાથે આવું થયું, એટલે તરત આપણા અંદરની મા કાળી જાગૃત થઈ જાય, ધડબડાટી બોલાવીએ. અમને તો ખબર જ હતી અત્યારની છોકરીઓ આવું જ કરે ને મોટા પાયા કરે ને જીવવા નો નો રીએ ને, જો તે કંઈક આવું કર્યું ને તો તારા પપ્પા આમ કરી નાખશે ને તારો ભાઈ આમ કરી નાખશે ને. આ બધી બીકની સમાજને ખબર છે ને એટલા માટે એક છોકરીને બ્લેકમેલ કરી શકાય એમ છે. બાકી બ્લેકમેલ થઈ કરી જ ન શકાય. બ્લેકમેલમાં પહેલું વાક્ય શું કહે છોકરો કે સમાજની કોઈ પણ વ્યક્તિ, તાર ઘરના નામ કહી દેશું. ઘરના કોઈ બકાસુના ફેમિલીવાળા છે? તમારા પોતાના જ છે. તો પહેલું વહેલું જ્યારે આવું કોઈક થ્રેટ આપે તો પહેલું વહેલું ઘરે જઈ અને પ્રેમથી કહી દો કે હા, ભૂલ થઈ છે. અને દરેક મમ્મીઓને કહું છું કે પોતાના સંતાનોને પોતાની ભૂલની જવાબદારી લેતા શીખવો. આપણે એમ માનતા હોઈએ કે ઓલો છોકરો ભોળવી ગયો તો એ વાત હાવ ખોટી છે. ભોળવી જાય એવો શબ્દ આ જગતમાં છે જ નહીં. એમાં છોકરીઓને તો ભોળવી જ ન હોકાય, રહેવા જ દેજો. મેં કીધું એમ કે સિક્સ સેન્સ કામ કરતી જ હોય.
પણ સ્વીકારી લેવાનું પ્રેમથી. અને બીજું હજી કહું છું, મેં તો અનેક વાર કીધું છે કે પ્રેમ છે એ અમારી પહેલાંની પેઢીએ કર્યો તો, અમે કર્યો તો ને તમે કરશો. પણ અમારા બધાનો પ્રેમ છે એમાં લિખિત લખાતું નહોતું એટલે ચૂલામાં કાગળો સળગી જતા હતા. તમારા બધાનો પ્રેમ ક્લાઉડમાં સચવાય છે, એટલે પુરાવા રૂપે બહાર આવે છે. એટલે તમારી તમારી તકલીફ એ છે. પૂછજો, આ બધા પોલીસ મેડમ છે ને, ક્યારેક બે કૃપાબેન આ રાખજો એમનું લેક્ચર કે કઈ કઈ રીતે બ્લેકમેલિંગ કરવામાં આવે છે અને કયા કયા પ્રોબ્લેમ થાય છે, શું કામ કોઈ કરી શકે. અને બીજું બેટા, જે વ્યક્તિ ને તમારી માર્કશીટમાં રસ ન હોય પણ તમારું પહેલું બટન ખુલાય એવા ફોટામાં રસ હોય, તો એના માટે થોડીક શંકા ન જ આવી જોઈએ. જે તમને એમ ન પૂછતો હોય કે આજે તમારું પેપર હતું, how is your paper, તારો સિલેબસ કવર થઈ ગયો કે નહીં, એમાં જેને રસ ન પડતો હોય અને તમારા સાઈડ વાળમાં અને એમાં રસ પડતો હોય તો થોડોક વિચાર કરી લેવો જોઈએ. તમને શું લાગે છે ભાઈઓ કેમ આટલા બધા આગળ છે ક્યાંક ને ક્યાંક ઘણી બધી રીતે? કારણ કે ભાઈઓ ક્યારેય ચહેરો નથી જોતા પોતાનો. તમને ક્યારેય એવું લાગ્યું, કોઈ વખત તમે એવું છાપામાં વાંચ્યું છે કે કોઈ પુરુષના વાળ જતા રહ્યા અને એને ડિપ્રેશન આવી ગયું, ટાલ પડ્યું એને? આપણને ચાર પિમ્પલ્સમાં આવી જાય છે. આપણને બધાને આપણા શરીરથી સૌથી વધુ ફરિયાદ છે. મને ઉપરવાળા થોડીક લાંબી કરી હોત તો સારું હોત, થોડીક ધોળી કરી હોત તો સારું હોત, કરલી વાળ છે ને સ્ટ્રેટ કરાવવા છે, સ્ટ્રેટ છે ને કરલી કરાવવા છે, જાડા છે ને પાતળા થવું છે, પાતળા છે ને જાડા થવું છે. કેમ આટલી બધી કમ્પ્લેન આપણને આપણા શરીરથી છે અને તેમ છતાં આપણે આપણા શરીરનું એપ્રિશિએશન જગત આખા પાસેથી ઈચ્છીએ છીએ. હમ Be beautiful by heart, by nature. સાહેબ તમારા ફોટા આ રીતે નહીં, પણ સાહેબ તમારા તમે કામ એવું કરો કે તમારું ગામ તમારા ફોટા મૂકે સામેથી ગોતી ગોતીને. તમારા ફોટા માગવા ન પડે, તમે કામ એવું કર્યું હોય કે લોકો આખા હોર્ડિંગ્સ તમારા નામના મૂકે. ભણો એવું, કારકિર્દી એવું બનો કે જે વ્યક્તિઓએ તમારા મમ્મી પપ્પાને કીધું હોય ને તમારા મમ્મી પપ્પા કોલર ઊંચા કરીને હકી ગઈ. જો આના સમાજ છે ને તો બહુ વિચિત્ર છે. અત્યારે જે સમાજ તમારા મમ્મી પપ્પાને આવું બધું કહીને જતો હશે ને, અને કોઈક તમારાથી ભૂલ થઈ જાય કારવે, તો એ જ સમાજના લોકો ભેગા થઈને અમે તો ભાઈ કીધું જ તું, એમ કહીને હેલી વાત છે આઈએએસ બનવું, એમ કઈ હેલી વાત છે ડૉક્ટર બનવું, એમ કઈ હેલી વાત છે એન્જિનિયર બનવું, મોટી મોટી વાતો થાય. આ એ સમાજ. અને તમારી મહેનત ઉપર તમને શ્રદ્ધા હોય, તમે ક્યાંક ક્યાંક ગાંઠ વાળી લીધી હોય કે મારા જીવનમાં કશું બનવું છે અને તમે સફળ થઈ જાઓ, તો એ જ સમાજ એવો છે. અમને તો પહેલેથી ખબર હતી, નાનપણથી બહુ ભણવામાં હોશિયાર હતી હો.
રેડી જ છે એમના સર્ટિફિકેટ. તમે જેવું કંઈક બનાવો એટલે એમાં લખી નાખશે તમે ક્યાં ના, તમે શું કરતા હતા. મસ્ત જીવો, બિંદાસ જીવો. બિંદાસનો અર્થ એ નથી કે બેફામ જીવો. જ્યાં સુધી તમે તમારી લક્ષ્મણ રેખા પોતાના હાથમાં રાખશો ને ત્યાં સુધી જગતની એક પણ વ્યક્તિ તમારી નહીં દોરી શકે.